મિત્રો, આજે આપણે ગઢ પાવાવાળી મહાકાળી માની વાત કરીશું કે જે ગિરનારના જોગીને કામરૂ દેશથી બચાવીને લાવે છે.
મિત્રો, ગરવા ગઢ ગિરનારની ખોદમાં નવનાથની ધૂણી હતી.
અને ત્યાં મસંદરનાથ નવ જોગીમાં વડા હતા. એ વખતે મસંદરનાથ નાથના બધા જોગીને ભેગા થઈને કહે છે કે આ ધૂણીને તમે અખંડ ચેતન રાખજો, હું દેશનું એકવાર ભ્રમણ કરીને પાછો આવું છું. ગિરનારમાંથી મસંદરનાથ હાથમાં ચીપિયો અને પવન પાવડી લઈને ધરતી માથે ડગલા માંડે છે. ફરતા ફરતા કામરૂ દેશની સરહદ પર પહોંચે છે. મસંદરનાથને પોતાના 8 જોગીનો પાવર હતો
કે હું કંઈક છું. પછી ઝાંઝોડી ઝાંપડી, નુરિયો મહાણી, કદરૂપ મહાણ, ભૂતિયો વડ થઈને એ અબોલા રાણીના મહેલની બાજુમાંથી મસંદરનાથ નીકળે છે. ત્યાં તો અબોલા રાણીએ જોયું કે જોગીડો પસાર થઈ રહ્યો છે.
એટલે અબોલા રાણીએ અડદના 5 દાણા હાથમાં લઈને ફૂંક મારીને મસંદરની જટા ઉપર નાખ્યા. તો મસંદરનાથને પોતાની જાળમાં લઈ લીધા અને મસંદરનાથ અબોલા રાણીના મોહમાં મોહી ગયો. અને આ બાજુ બીજા 8 યોગી મસંદરનાથની રાહ જોઈને બેઠા છે. અને મસંદરનાથના નીકળ્યા પછી ગોરખનાથ એ મઢીના વડા હતા. ગોરખનાથને બીજા સંતો કહે છે કે બાપુ, મસંદરનાથને જયા 6-6 મહિના વીતી ગયા છે, હજુ સુધી તે પાછા આવ્યા નથી, એટલે આપણે એમને શોધવા જવું પડે. આમ હાથમાં ચીપિયો, કમંડળ અને પવન પાવડી લઈને આદેશ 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 એમ કરતાં કરતાં ગોરખનાથ બાપુ જૂનાગઢની ધરામાં પહોંચે છે. ગામડે ગામડે પૂછતા પૂછતા કામરૂ દેશની સરહદ ઉપર પહોંચ્યા. ત્યાં બાવા બારીનાથની મઢી જોઈ. ત્યાં બાવા બારીનાથ પણ અખંડ ધૂણી ધખારીને બેઠા હતા. મઢીની ચારેય બાજુ ચૂડેલો રાહડા રમતી. ત્યાં ગોરખનાથે આદેશનો નાદ કર્યો અને બાવા બારીનાથે આંખો ખોલી જોયું કે કોણ? બાપુ, હું ગોરખ. અમારા નાથના એક સંત અહીંયા આવ્યા છે, એમના સમાચાર ખરા? પછી બાબા બારીનાથે કીધું અહીંયા બેસ. અને પછી તંત્ર મંત્ર વિદ્યાથી જોયું તો અબોલા રાણીના ઝરૂખે મસંદરનાથ બેઠા છે. આ જોઈ બોલ્યા કે ગોરખ, તને મસંદરનાથ નહીં મળે, કેમ કે અહીંયા કામરૂ દેશમાં રાણીનું રાજ ચાલે છે અને પુરુષ એમના ગુલામ છે. અબોલા રાણી કામરૂ દેશની વડી રાણી છે, એણે તમારા નાથને મોહ જાળમાં બાંધી દીધા છે. એ દિવસે જૂનાગઢનો જોગી ગોરખનાથ બોલ્યો કે બાપુ, બાપુ, અમારા ગોરખનાથ બાપુને એમની મોહજાળમાંથી છોડાવો. બાળીનાથે કહ્યું કે હું તો આ નગરનું ખાઉં છું, પીવું છું અને અહીંયા રહું છું, હું કાંઈ ના કરી શકું, પણ તારી પાસે એવી કોઈ શક્તિ હોય તો એ શક્તિનો પ્રયોગ કર.
અને એ જો કદાચ છોડાવે તો છૂટે, નહીંતર નહીં છૂટે. આમ ગોરખનાથે વિચાર કર્યો અને જોયું તો બાળીનાથનો ચીપિયો પડેલો. એમાં 8 કડી. એમાં વચલી કડીમાં ખપ્પર જોગણી માં કાળકા દેખાય અને ગઢ પાવાની દેવી માં કાળકાને ગોરખનાથ યાદ કરે છે અને કહે છે કે હે માં, ક્યાં ગઈ મારા નવનાથના ધૂણાની પૂજેલી દેવી? અબોલા રાણીના મોહના જાળમાંથી અમારા નાથને કોણ છોડાવશે? અને એ દિવસે કામરૂ દેશની સરહદે ગઢ પાવાની માં કાળકા આવીને ઊભી રહી. આજ મારો નાથ મને યાદ કરે ને અને હું ના આવું તો નાથ સંપ્રદાયની કાળકા ના કહેવાવ. હું છોડાવીશ તારા વડાને ગોરખ, તારી ઝોળીમાંથી ગાંજાની સલમ ભર. પછી એક દમ, બે દમ અને ત્રીજો દમ ખેંચી તારા આખા ઉદરમાં ભરાઈ શકે એટલી ચલમ ખેંચ અને કામરૂ દેશના અબોલા રાણીના મહેલ તરફ એ ફૂંક માર. તારા મોઢામાંથી ફૂંક છૂટે અને ફૂંક આજ અબોલા રાણીનો મહેલ ના ધ્રુજાવી નાખું તો હું નવનાથની કાળકા નહીં. આમ મા કાળકાના કહેવા પ્રમાણે ગોરખનાથે ચલમ ખેંચી મારી ત્યાં તો અબોલા રાણીનો મહેલ ધ્રુજવા લાગ્યો. પછી તો અબોલા રાણી પોતાની મોહજાળ અહીંયા ફેંકીને ત્યાંથી ભાગી ગઈ અને મસંદરનાથને ત્યાંથી છોડાવી લીધા. આમ મા મહાકાળી માએ કામરૂ દેશમાંથી મસંદરનાથને છોડાવ્યા હતા. તો મિત્રો, આવી જ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ મહાકાળી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો.